નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સલમાન ખાનના જો ફેન હોય તો આ વિડીયો જરૂરથી જોજો. સલમાન ખાનને લઈને વહેલી સવારે જ એક દુઃખદ ખબર સામે આવી રહી છે, જ્યાં મિત્રો ભલભલાને દુઃખ લાગે તેવી ઘટના બની છે અત્યારે. જ્યાં મિત્રો આ ગઈકાલે રાત્રે જ આ ઘટના બની છે, જે ખરેખર સલમાન ખાનને લઈને ખૂબ જ દુઃખદ ખબર છે અને સલમાન ખાનના જે ફેન છે તેમના માટે પણ આ દુઃખદ ખબર છે. તો જ્યાં મિત્રો વિડીયો ચાલુ કરીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો વાત કરીએ તો અત્યારે સલમાન ખાનના ફાર્મ હાઉસમાં સલમાન ખાનને એમ તો બે હજાર ત્રેવીસમાં ધમકીઓ મળી છે. જ્યાં મિત્રો બે હજાર ત્રેવીસમાં સલમાન ખાનને લોરેન્સ બિશ્નોઈ તરફથી ધમકીઓ મળી રહી હતી. જ્યાં મિત્રો તેમની ગેંગ હતી, લોરેન્સ બિશ્નોઈ જેલમાં બેઠો છે પણ તેમની ગેંગ તરફથી આ ધમકીઓ મળી રહી હતી સલમાન ખાનને કે તેને ઉડાવી દઈશું, એવું કરીશું. પણ મિત્રો ત્યારે સલમાન ખાનના જે ફાર્મ હાઉસ છે ત્યાં મિત્રો તેને ધમકી મળી છે અને ત્યાં બે લોકો ઘૂસી આવ્યા હતા. તેને લઈને આખું ગામ ડરી ગયું હતું, આખી સિટી ડરી ગઈ હતી કે સલમાન ખાનના આ વિરોધીઓ છે કે શું, દુશ્મનો છે કે શું. એના પછી મિત્રો એ લોકોને અત્યારે ધરપકડ કરવામાં આવી છે. જ્યાં મિત્રો જે નકલી હતા અને ફાર્મ હાઉસમાં ઘૂસી આવ્યા હતા. જય હિન્દ, જય ભારત.